એકલું કામ કરાય કરાય કરે હ. દિવાળું આવ્યું તો હા બાઇક નું ચેનનું કીધું હ. બાઇક લઈ આવવાના હજુ તો કોઈ ઠેકોણ પાડતા નહીં. દિવાળી આવી હવે આજ તો કેવું જ છે ઘેર જઈને લાકડા બાકડા ભગાવા જોડે કંટાળો આવે કોક.
મહેશ, આપણે દિવાળી આવી હે, લુકડા ને એવું નહીં લાવવું, ટેટા ને એવું બધું હવે?
લાબુ તો પડશે જ ને બધા, દિવાળી ઉપર બધા લુકડા લાવે, આપણે શું કરશું તાન? જવું તો પડશે જ.
આ તે ક્યારે જવું હવે?
કાલ જ જી આજના વારી એમાં હું.
એવું?
હા.
અને આપણે એક ભાઈબંધ હે, એને કહી દઈએ.
એટલે આ આવ્યો જો.
કેવું હ?
અલ્યા, કેવું ભાઈબંધ?
કેવું હા ભાઈબંધ, મજા હે ને?
તમારે જેવું નહીં યાર, હાલ ખેતરમાં અહીંયા આવો.
ચમ?
એટલે તારે તો બધા આખો દાડો નવરું કોમ જ હોય કુ. અમાર જો અમે તો કોમ નહીં કરતા તો જો બાઈકો તાર કાકા પણ જો અમાર તો આ બે ને અલગ અલગ બાઈકો ને આખો દાડો બેસી રહેવાનું.
અલે યાર માર માર કાકા નહીં, આખો દાડો કામ કરાય કરાય કરે. હા સાચું મારું
તને નહીં લઈ આવતા તે તું એ કીધું તું કે મારે લાવવાનું બાઈક.
કીધું. હા કીધું દિવાળી ઉપર
તને કોઈ ના લઈ આલે બુઢા, કોઈ લઈ આલતા હશે?
લિયાલ છે યાર, લિયાલ
ના ના, હું નહીં માનતો.
કેવું બાઇક લાવવાનું?
મોટું જ લાવવું હ.
બુલેટ લાવી ના કરતી.
અલે વન ના લઈ આલે, લે વન કાકા બહુ ખતરનાક.
એ નહીં, બુલેટ લાવે તો ગામમાં બૂમ પર અબડા ટેટ.
લિયાલ મારા કાકા યાર જેવા તેવા. હા તું તારી હજુ તો તું તારી મારા કાકા
હા, તું પેલા જઈને તાર કાકાને પૂછી જો, જા, તને લઈ આલે કે નહીં. તું પેલા ખેતરમાં જા, તારે હે ને પોણી વળી તાર કાકા બૂમો પાડતા હતા, જા તું જા ખેતર.
એ તો જય પણ દિવાળી પર તું જોઈ લેજે, હું લાય.
જા ને કે ધોકો લઈને આવશે, હાલ જ આવશે પાછળ ને પાછળ.
એ તો ના લઈ આલે, જા.
તું જો ખાલી દિવાળી પર લાયા વગર ના રહું.
હા, લાવી દેજે જા.
નહીં તો જો ભૂઈ પડે એવું કરીને મેલ્યું હોય લેકિન હરખું બચા નહીં.
મારું ઓળશ્યું દિવાળી આવી જઈ હ નજીક, અને રૂઈ અને ઊંટ તો કોઈ વેચણ બેચણ હ નહીં, હાવ નવરું જ છે. ઊંટ તો જબરી કરી. અને આ છોકરો વળી લઈ ખાઈને અટક્યો, કાકા બાઇક લઈ આલો, બાઇક લઈ આલો. મારે દિવાળી ટેટા લાવવા પૈસા નહીં, બાઇક તો તોય લઈ લઈને.
હવે લંગે
અરે ભલા આદમી ભાવતા નહીં.
અહીંયા ભલા મને હા બધું જો વચ્ચે વચ્ચે મેલો.
આટલી ઉંમરે હવડું આમ ધ્યાન રાખીને હેડો ને કે બોગો બોગો ફાયદા ને તો આટલી ઉંમરે કોણ સેવા ચાકરી કરશે?
વાત સાચી છે તમારી. આ કોઠારીઓ ને બોઠારીઓ વચ્ચે પડ્યું હોય ભૂડો.
અલ્યા કોથળીઓ તો હમણાં પડી રે, બધું શું કરે તાણે?
વાત સાચી, પણ એનો અત્યારે બજારમાં આવું નહીં.
તે ચમ આટલા આટલા હાથ ચમ?
અરે હવે દિવાળી આવી તો ધોતિયું ને પ્યારો ને બધું લઈ આવીએ.
અલે એક તો વળી આ વળી ધોતિયાની પેરણની વાત.
હતોડના હદ નહીં ને.
શું વિચાર હોય એકલા એકલા?
એટલે મારું એમ કેવું હોય કે હાલ તો અમાર તો લુગડા પડે હે, નહીં લાવવાના પડે હ.
ચમ? અરે એવું ચાલતું હોય છે, બાર મહિને તહેવાર આવે પૂજો, એવું ચાલે પણ લુગડા વગર?
લુગડાવાના ના ચાલે, પણ હજુ હમણાં લાયા હતા એટલે હવે ઘડીએ ઘડીએ શું લાભ?
એટલે પણ બાર મહિને એક તહેવાર આવે બરોબર. હે પેલા તો પહેરીને ચોક જાય હોય આપણે, એટલે જૂના થઈ ગયા હોય.
હા વાત સાચી હે, પણ અમે એક જ વખત પહેરે.
પૈસા ના હોય તો હું આલું હેડો ભાઈ,
ના ના પૈસા તો ઘણા છે ફૂડો ભલા આદમી, પણ
પૈસા તો હોય આપણા જોડે ઘણા, તમને ખબર છે ને, પૈસા તો ઘણા છે.
ખોટા લુગડામાં પૈસા નહીં નાખવા, નહીં આપવું.
ના ના હેડો, હું ઊભા થો, હેડો હું લઈ જાઉં હેડો.
હમણાં ફૂડો રવા દ્યો, નહીં જાવું.
એટલે ભાઈ તો એવું છોકરો બોલે લઈ જાય.
કાકા ઘણા પૈસા એમ કયો કોઈ બાઈક લઈ આવતા નહીં.
એટલે તું ગામના કોક બેઠા ને શું માંડી ગયો બાઈક બાઈક કરી રહ્યો?
બધા ભાઈબંધો મારા મસ્કરી કરે, હું રોજ નીકળું એટલે.
સોન મોન ઘરમાં જા, હાલ કોઈ નહીં.
ના મને બાઈક લઈ આલો, ગમે તે કરો, ના કે આપણે કોમ બોમ
કઈ વાત છે?
અરે હા વાપર મારી વાત, હમણાં કશું મેળ આવ્યો નહીં, હમણાં શાંતિરાજ લાવીએ.
કરશું નહીં. આપણે તો આપણે તો નહીં લઈ આલો ને તો જો કોમ બોમ કશું હું નહીં કરું.
લ્યો
એટલે
લઈ આલો. હા બાબા એવું
અરે હું છું છોકરા હું.
એટલે મફતજી નાટક કરી રહ્યો, લ્યો દો ને બે ફૂડો.
એટલે ના જવાય છોકરાને, આપણા મોટા છોકરાને મળાય.
લઈ આલવાનું નહીં લઈ આલવાનું તમારે?
અલે તાનીને શરમ નહીં આવતી હોય યાર અત્યારે.
અરે હું લેવું પણ એ
મારે બાઈક લાવવું
એ પૂછો એને પૂછો.
બાઈક લેવું હે? હેડ મારા અંગાત હું આપણે હાલ બજારમાં લઈ આવ્યું. હેડ ઉભો થા
એવું નહીં લાવવાનું, ચલાવવાનું લાવવાનું.
તે ચલાવજે તું તાર. હે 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 આપણા મોમા સ્ટોરમાં લે હેડ હું લઈ આવ્યો.
હા
ના મારા કાકા લઈ આલે.
હેડ મોમા સ્ટોરમાં, મોમા સ્ટોરમાં મને હું લઈ આવ્યો.
કોમ આપણો હું કોમ તમારું કરું, એવું નહીં લેવાનું મારે.
હેડ ઓય બે બોલે ઓય.
બકલિયા તું સોનું મોનું ઘરમાં જા ને તાર બા.
એક તો કોમ કરાવવું હાટે ધરે પછી લઈ આવતા નહીં, પછી કે હોમું બોલે. હા
કોક આવ્યું હોય બેહવાને તારું પીપળું ચાલુ ચાલુ રાખ્યું ઉપર.
એટલે પણ મારી વાત સાંભળે, હું લઈ આલું હોય ને હવે હાલે પાંચસો રૂપિયા વાળું બાઈક લઈ આલું આવડું મોટું.
ના મને લઈ આવવું જ પડશે. એવું પાંચસો રૂપિયા વાળું નહીં લાવવાનું.
તાને
અલ્યા કોઈ નહીં પૂરો આખો દાડો રખડે બાઈક અત્યારે જો નોકરી ચો જાય બાઈક લઈને.
ચોકર રખડું
અલ્યા પણ હીરો નોકરી ચો જાહે, શેતરનું કામ કરે, બાઈક શું કરવું એને?
ખેતરમાં તમારું?
તું અત્યારે માથાકૂટ કર્યાનો, આ મફતજી આયા ચા બા બનાય,
હું કશું કામ નહીં કરું, હું કોઈ કામ નહીં કરું.
તું વાપર લે ઉપર ઘરમાં જા.
મારો બાઈક લઈ આવવાનું કે નહીં લઈ આવવાનું?
અલ્યા પણ આ ચા બનાય પછી બધી વાત કરીએ તા.
હું મારા ઓલે નહીં મેળતા તમે.
હા તમારો છોકરો,
જોજો લે ભલા આદમી શરમ આવી જો આ છોકરો આવું કરે.
તમારો છોકરો હાવ બગડેલો પણ
અલ્યા જબ્બર યાર શું વાત કરે, હવે આ તાત્કાલિક તો બાઈક લાવી દે.
વાત સાચી. મારો છોકરો તો હું આમ કશું આમ રૂપિયાનું ના માગે મારા જોડે. હું જે લાઈન આલું ને જ લેવાનું. આ લુકડો હું એના ઓલે લેવા જવું.
અલ્યા પણ અલ્યા આ આવું નતો કરતો ભલા આદમી, આ બે દાડે તો મને ઝાલ્યું યાર.
હું તો હવે ભલે છે એના ઓલે લઈને જાય એટલે બીલી બોમ આવે ને એ જાય અને પેલા
હવે ભલા આદમી આ છોકરો માનતો નહીં બરોબર, અને હાલ મારા જોડે કોઈ વેચાણ હા નહીં.
હા હા હોવે
હાલ આ શેતીમાં થા પણ હજુ વાર ના લાગે.
શેઠ હજુ વાર લાગે છે, ઉછેર ઉનાળા.
હા તો પછી એને હું કહું કે હમણાં શાંતિ રાખ તો શું વાંધો હ, હાલ શું બાઈકોનું કાચું ખાય હે,
વાત સાચી છે. ના આજે એમાં હું કોઈ કાચું ખાતા હશે?
પણ હવે કોઈક કરવું પડશે. આ છોકરો માનતો નહીં ને શું કરું કયો.
એ વાત સાચી છે. નહીં કોઈ કવડું પગડું ભરે તો છોકરા કોઈ બેહવાન થાય.
હા એટલે જ ને હવે લાવી આલવી તો પડશે.
અને અત્યારના છોકરા ખબર છે ને, તોડા સીધા કેનાલ હોમ તોડા પટ્ટી મારી નકર ઓમ જાય રેલ હોમાં.
શું કરશે તાન કયો.
હા વાત સાચી છે. તો કરો તાને હવે તને લેડો, હું જઉં બજારમાં હવે.
સારું તમે જાઓ, હું ના હોય તો કોઈક કાકુ આ લુખડા આ વાની ચિંતા ના ચિંતા તો મારા લુખડા નહીં લાવવો ભલા આદમી.
હોય છોકરા હાલ હે ટાઈમ લો, હું જઈને આવું હો.
સારું એ મફતજી, એ પાછા આવો વાત કહું, લ્યો ચા મેલ્યો હે.
યા તો ટાઈમ બા મેલાવ તો મોડું થાય પૂજો.
એટલે આવો ને ભલા આદમી,
એટલે નતો મેલવાનો પૂજો, મારે બજાર જવું હોય ને પછી.
તો મારી વાત વાપરો, બધા જઈએ તો એમ કરો તમે ઉછીના પૈસા આલું, હું સીધાને પાછા આલે,
અલ્યા પૂજો મારા જોડે ચો પૈસા હી હે
એમ નહીં લ્યા તો આ તો ઉછી વ્યાજવા હાલો, નકર પછી શેતર ઉપર હાલો.
તો હું પૂછી જવું હે ને.
કને પૂછવાનું હ?
અને ભાઈ હે એને પૂછી જવું. સેટિંગ થાય તમને કરી આલું, કરી આલું કરી આલું સેટિંગ તમે હોજે કરી આલું બસ, કમ્પ્લીટ ફાઇનલ ફાઇનલ કરી આલું બસ.
તમાર જોડે નહીં, તમાર જોડે નહીં નક્કી? તો હું એને કહું તાન છોકરાના
કશો વાંધો નહીં, કહી દઉં તમને પૈસા કાલ મળી જાય. હા તો લ્યો રંગાજી, મારે ચા નહીં પી, મોડું થાય ને પૈસા હું તમને હોજે સેટિંગ કરી આલું.
ભૂલી ના જતા હોય.
હા ના ભૂલ્યું, પૈસા તમે હોજે લઈ જજો ઘેર આવીને ભાઈ.
શું કીધું?
મારું ઓછું પૈસાનું તો કોક કર્યું પછી આમ તો ઓછી ના માગ્યો હોત ને તો એક રૂપિયો ના હાલે, પણ હવે વ્યાજમાં કીધા, વ્યાજમાં કોણ ના હાલે, દસ ટકા હાલવા હે અને ના હાલે કોઈ નહીં, ચેતા તો હે જ ને, ચેતા લઈ લેવાનું.
જલા વાહ વાહ
હું હવે શું કરો કામ?
બે બે અમે જો બખાડો ના કરે ને ગામમાં બધાને કે કે ના કરે, સુખ શાંતિ જે કોમ હોય ને કર્યા કર, બાઈક લાવી આલે બસ.
સાચું કયો?
હાતું હાતું.
ના, તમે કોક કામ હોય ને તો જ આવું કયો મને.
અરે ના ના કીધું નહીં લાવી આલે.
ખાજો આવું તો હું ઠેઠ પેલી દિવાળી આવી વાપરતો આવ્યો હું.
તું શું ગમે દિવાળી એવું વાપરતો આવ્યો, તને બાઈક લઈ આલે બસ.
આજ વખત નહીં લઈ આવ્યો ને તો હમ નહીં આવવાના. ઘરમાં લાઈટ નહીં, અંધારું કાપી ગયો કાલ.
અલે આ તો થોપલો નંખાયો તો હ આવશે લાઈટ તો,
તો હું તો આપણે ચડવાનું કાપી ગયો મીટર.
પણ આ બધું શાંતિ શાંતિ આવે, એકી દાડે બધું ના થઈ જાય. વાત કરી તે
અંધારામાં રહેવાનું, મચ્છરિયા કઈ.
બાઈક લાવવું બધું કરી છે દાતા.
લે, આ તો અમનો ફોન આવી ગયો, લ્યો. હલો.
હા રંગાજી, પૈસાનું સેટિંગ થઈ ગયું હોય.
હા બોલો. હા તુકલો.
એ હોય હોજાઈને લઈ જજો.
હારું હાડો તાન.
પણ કેવું કહે ખબર છે?
હા.
હું સમજાવું તો તમે આવો ભાઈ, હું તમને સમજાવી દઉં.
સારું સારું, ગમે કે પૈસા આલજો ને.
હા હો.
સારું સારું, પૈસાનું તો સેટિંગ થઈ ગયું હે, કાલ સવારે જ લઈ આવવા જવું હે.
વાહ ચુવાડ, વાહ ચુવાડ, વાહ ચુવાડ.